વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના હીરા ભાગોળ પાસે વરસાદી કાંસમાંથી પસાર થતી ગટર લાઇનની પાઇપલાઇનમાં મોટું ભંગાણ થવા પામતા નગરપાલિકાની બેદરકારી જોવા મળી આવી છે. દૂષિત પાણી કાંસમાં વહેતું થતા વિસ્તારમાં દુર્ગંધભર્યો માહોલ સર્જાતા નગરપાલિકા તંત્ર તાકીદે સાફ સફાઈની કામગીરી અને રિપેરિંગ કામ કરવા તેવી વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. મળતી માહિતી અનુસાર તાલુકાના હીરા ભાગોળ વિસ્તારમાં ગટરની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈ વરસાદી કાંસમાંથી પસાર થતી ગટર લાઇનનું દૂષિત પાણી કાંસમાં વહેતું થતા વિસ્તારમાં આવેલી યમુનાનગર સોસાયટી સુધી આ ગટરનું ગંદુ પાણી વહેતું જોવા મળી આવ્યું હતું. ત્યારે આ ગટરના ગંદા પાણીની દુર્ગંધને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જેથી વહેલી તકે આ ગટર લાઇનના ભંગાણને રિપેર કરાવે અને કાંસની સાફ સફાઈ કરાવે તેવી લોક માંગ ઉઠવા પામી હતી. ગુજરાત સરકાર આરોગ્યની ચિંતા કરે છે ત્યારે તાલુકા નગરપાલિકાના વહીવટી તંત્ર છેલ્લા ઘણા સમયથી લીકેજ ગટરના પાઇપની ચિંતા ન કરતી હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે નગરપાલિકા કઈ મોટો રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોઈ રહ્યું છે કે શું? ત્યારે વહેલી તકે નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ ગટરની લીકેજ પાઇપલાઇન વહેલી તકે રિપેરિંગ થાય તેમ સ્થાનિક રહીશોની માંગ ઉઠવા પામી છે. વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.